શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા, જેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હિંડોળા ઉત્સવ વિશે જાણશું. આત્માને પરમાત્મા સાથે જોડતો એક સુંદર અને ભક્તિમય ઉત્સવ એટલે હિંડોળા ઉત્સવ. હિંડોળા ઉત્સવ અષાઢ મહિનાની સુદ બીજથી શરૂ થાય છે અને શ્રાવણ સુદ બીજ સુધી લગભગ એક માસ સુધી ઉજવાય છે. આ સમયમાં ભક્તો ભગવાન શ્રીકૃષ્ણને કલાત્મક અને શણગારેલા હિંડોળામાં ઝુલાવે છે. ભગવાનને પ્રેમથી હિંડોળામાં ઝુલાવવાથી મનમાં ભક્તિ જાગે છે અને મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે. આ ઉત્સવ દરમિયાન મંદિરોમાં તેમજ ઘરગથ્થુ સ્તરે પણ આરતી પછી ભગવાનને હિંડોળામાં પધરાવાય છે અને ભક્તિભર્યા પદો તેમજ કીર્તનો દ્વારા ભગવાનને ઝુલાવવામાં આવે છે. વ્રજભક્તો વિવિધ રાગમાં હિંડોળાના પદો ગાય છે. એવું માનવામાં આવે છે કે જે ભાવનાથી ભગવાનને યાદ કરવામાં આવે છે તે રીતે ભગવાન પણ પ્રસન્ન થાય છે. કવિ કાલિદાસજીએ લખ્યું છે, ઉત્સવ પ્રિય ખલુ માનવઃ, એટલે કે માનવજાતિ ઉત્સવપ્રિય હોય છે. આ હિંડોળા ઉત્સવ આર્ય સંસ્કૃતિનું મહત્વપૂર્ણ લક્ષણ છે. હિંડોળા ઉત્સવના અવસરે મંદિરોમાં કલાત્મક હિંડોળા તૈયાર કરવામાં આવે છે, જેમાં ફૂલો, ફળો, શાકભાજી, કાચના બાંકડા, સૂકામેવા, જરદોશી, સ્ટોનકામ, રાખડી, પવિત્રા, ચલણી સિક્કાઓ વગેરેથી હિંડોળાને સુંદર રીતે શણગારવામાં આવે છે. દરેક દિવસ નવા શણગાર સાથે ભગવાનને ઝુલાવાય છે. વિશેષ કરીને સ્વામિનારાયણ સંપ્રદાય, પુષ્ટિમાર્ગ સંપ્રદાય અને વૈષ્ણવ પરંપરામાં હિંડોળા ઉત્સવ ખૂબ ઊર્જા અને ભક્તિ સાથે ઉજવવામાં આવે છે. આ ઉત્સવ ભગવાન શ્રીકૃષ્ણની બાળલીલાઓ અને આરાધનાને યાદ કરીને ઉજવવામાં આવે છે. મિત્રો, જો આપને આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને જો આપ પહેલી વખત અમારી ચેનલ જોઈ રહ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો, જેથી ભવિષ્યમાં આવનારા ધાર્મિક વિડિયોની જાણકારી તરત મળી શકે. હિંડોળા ઉત્સવનું મહાત્મ્ય અને ભાવનાત્મક સુંદરતા. હિંડોળામાં ભગવાન શ્રીકૃષ્ણ ઠાકોરજીને ભાવભેર ઝુલાવવામાં આવે છે. આ સમયમાં ભગવાનના ગુણગાન કરાતા કીર્તનો ગવાય છે, જેને હિંડોળાના કીર્તન કહેવાય છે. આ ઉત્સવ સામાન્ય રીતે એક મહિના સુધી ચાલે છે. શ્રાવણ મહિના વદ એકમ કે બીજના શુભ દિવસે હિંડોળાનો વિજયી વિદાય કરાવાય છે અને સમાપનના શુભ મુહૂર્તમાં મંગલ આરતી અને સમારોપ થાય છે. દ્વારિકા, શામળાજી વગેરે શ્રીકૃષ્ણ સંબંધિત મંદિરોમાં પણ હિંડોળા ઉત્સવ ખૂબ ભક્તિપૂર્વક ઉજવાય છે. ફૂલોથી શણગારાયેલા હિંડોળામાં શ્રી ગોપાલજીને બિરાજમાન કરાવીને વૈષ્ણવ ભક્તો ખૂબ શ્રદ્ધા અને ભક્તિથી તેમને ઝુલાવે છે. આ અવસર ભક્તો માટે અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. હિંડોળા ઉત્સવ એટલે હરિપ્રેમનો ઉત્સવ.
હિંડોળા ઉત્સવ ભગવાનને પ્રેમભેર ઝુલાવવાનો અનમોલ અવસર છે. એ આત્માને પરમાત્મામાં જોડવાનો અને ભક્તિના પુષ્પો અર્પણ કરવાનો ઉત્તમ સમય છે. ભક્તો પોતાના મન, ભાવના અને ભક્તિથી હિંડોળા તૈયાર કરે છે. રંગબેરંગી પદાર્થો અને શણગારથી હિંડોળાને ભવ્ય બનાવે છે અને રેશમની દોરીથી ભગવાનને ઝુલાવે છે. આવા સમયમાં ભક્તોનું મન ભાવ વિભોર થઈ જાય છે. ઉત્સવનું મૂળ અર્થ અને મહત્વ. ઉત્સવ શબ્દનો અર્થ છે ઉદ્ભવ અથવા નવો જન્મ. એટલે કે ઉત્સવ એ માનસિક અને આધ્યાત્મિક રીતે નવા જન્મ જેવી અનુભૂતિ આપે છે. દરેક ઉત્સવના પાછળનો અર્થ હોય છે કે આપણા જીવનમાં નવો આશાવાદ, ઉમંગ અને પવિત્રતા પેદા થાય. દરેક ઉત્સવ મનુષ્યના હૃદયમાં નવી ઉર્જાનો સંચાર કરે છે. તેથી જ આપણા દેશમાં વિવિધ ઉત્સવોની ઉજવણી થતી હોય છે. વૈષ્ણવ અને સ્વામિનારાયણ સંપ્રદાયમાં ઉત્સવ પ્રેમ. વૈષ્ણવ અને સ્વામિનારાયણ સંપ્રદાયોમાં ભક્તિનું વિશેષ સ્થાન છે. તેથી જ આ સંપ્રદાયોમાં જન્માષ્ટમી, હરિનવમી, રામનવમી, શિવરાત્રિ, ફૂલડોલ, અન્નકૂટ, સરદોત્સવ અને હિંડોળા જેવા અનેક ઉત્સવો ધામધૂમથી ઉજવાય છે. દરેક અવસર પર ભગવાનને પ્રસન્ન કરવા માટે ભક્તો તત્પર રહે છે. ભગવાનના નજીક રહેવાનો, તેમને સેવવાનો અને પોતાનું મન શુદ્ધ કરવાનો આ ઉત્તમ સમય હોય છે. ચાતુર્માસ અને દિવ્ય ભક્તિનો સમય. દેવશયની એકાદશીથી લઈને દેવઉઠી એકાદશી સુધીનો સમય ચાતુર્માસ તરીકે ઓળખાય છે. આ 4 માસ પૂજાપાઠ, વ્રત, ઉપવાસ અને ભગવાનની આરાધના માટે અનુકૂળ હોય છે. આ સમયમાં અનેક ધાર્મિક ઉત્સવો થાય છે. ભક્તો ભગવાનની લીલાઓ સાંભળી શકે છે, સેવા અને ભક્તિ દ્વારા પાપોના નાશ માટે પ્રયત્ન કરી શકે છે. ચાતુર્માસમાં ભક્તજનો ભગવાનના નજીક આવી શકે છે અને પોતાની આત્માને તેજસ્વી બનાવી શકે છે. આ ઉત્સવોના કારણે મનમાં આનંદ, શાંતિ અને ભક્તિનો ભાવ જન્મે છે. મન ઉલ્લાસિત થાય છે અને બુદ્ધિ સદમાર્ગે વળે છે. એ જ છે ઉત્સવનું સાચું સાર્થક થવું. હિંડોળા ઉત્સવ ભક્તિ અને આનંદનો અનુપમ અવસર. જ્યારે આપણે વ્રત અને તહેવાર કરીએ છીએ ત્યારે આપણા શરીરના રોગો નષ્ટ થાય છે. ચાતુર્માસના આ પવિત્ર સમયગાળા દરમિયાન શરીરમાં નવી ઉર્જા અને તેજ ઉત્પન્ન થાય છે, જેના કારણે મન ભગવાનની ભક્તિમાં લીન થઈ જાય છે. આ ભક્તિથી આત્માને પરમાત્મા સાથે જોડવાનો સુયોગ મળે છે અને માણસ નવા આધ્યાત્મિક જીવનમાં પ્રવેશ કરે છે. શ્રાવણ માસ શરૂ થતાં જ જાણે આકાશ ઘનઘોર વાદળોથી છવાઈ જાય છે અને રીમઝીમ વરસાદ વરસવા લાગે છે. પવનના શીતળ ઝોકા ચાલે છે, વીજળી ચમકે છે અને સંધ્યા સમયે આરતીના ઘંટનાદ ગુંજે છે. આ પવિત્ર વાતાવરણમાં મન પણ ભગવાનની ભક્તિમાં રંગાઈ જાય છે. હિંડોળા ઉત્સવ એટલે હરિને પ્રેમથી ઝુલાવવાનો અનમોલ અવસર. હિંડોળા ઉત્સવ ભક્તિના પુષ્પો પરમાત્માને અર્પણ કરવાનો સમય છે. આ ઉત્સવમાં ભક્તો ભગવાનના નજીક આવવાનો અવસર પામે છે. કહેવાય છે કે દેવશયની એકાદશી પછી ભગવાન પોતાના ભક્તોને નજીક બોલાવે છે અને હિંડોળા પર્વ એ જ સમીપતા આપે છે.
અવસરે ભક્તો ભગવાન શ્રીકૃષ્ણને હિંડોળામાં પધરાવે છે, લાડ લડાવે છે અને તન મન ધનથી તેમની સેવા કરે છે. મહાપ્રભુજી પણ ભક્તો માટે હલકા હાસ્ય સાથે હિંડોળામાં બિરાજમાન થાય છે, ત્યારે સંતો સાધુઓ મૃદંગ, પખવાજ, ઝાંઝ, મંજીરા અને ઢોલક વગાડે છે, તાલબદ્ધ કીર્તન કરે છે. સંધ્યાની આરતીની ઘડીમાં જે દર્શન થાય છે તે નિહાળવું એક અલૌકિક અનુભૂતિ હોય છે. વર્ષાઋતુમાં હરીભરી થતી ધરતી પર માનવીનું હૃદય પણ પ્રેમના જોકે ઝૂલી ઉઠે છે, એવો છે આ હિંડોળા ઉત્સવ. હિંડોળાનું વૈવિધ્ય અને લોકપ્રિયતા. અયોધ્યા અને વૃંદાવનના મંદિરોમાં પણ હિંડોળા ઉત્સવ ઝૂલા ઉત્સવ તરીકે ઉજવાય છે. ગુજરાતના વૈષ્ણવ મંદિરોમાં હિંડોળાના સુંદર શણગાર અને ભક્તિભાવ સાથે આ પર્વ ઉજવાય છે. વૈષ્ણવ પરંપરાના અનુસારમાં ભગવાન શ્રીકૃષ્ણે વૃંદાવનમાં ગોપીઓ સાથે રાસલીલાઓ કરેલી તેની સ્મૃતિમાં ભક્તો શ્રીકૃષ્ણને હિંડોળામાં ઝુલાવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ સંતો અને ભક્તો શ્રીહરિને હિંડોળામાં પ્રેમપૂર્વક ઝુલાવે છે. કહેવાય છે કે જ્યારે ભગવાન પ્રસન્ન થઈને હિંડોળામાં ઝૂલે છે ત્યારે ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ દર્શન એટલા માટે વિશિષ્ટ છે કારણ કે તેમાં ભક્તો ભગવાનના સંપૂર્ણ રૂપમાં ઓતપ્રોત થઈ જાય છે અને દુનિયાનું ભાન ભૂલાઈ જાય છે. જ્યારે સંતો કીર્તન કરે છે ત્યારે ત્યાં હાજર સૌ કોઈ ભક્તિમાં ગરકાવ થઈ જાય છે અને અંદરથી શાંતિ તથા સુખની અનુભૂતિ થાય છે. હિંડોળા ઉત્સવનો સદુપદેશ. હિંડોળામાં બેસનાર વ્યક્તિએ જેમ સાંકળ પકડી રાખવી પડે છે, તેમ જીવનમાં પણ ધાર્મિક સાંકળ એટલે કે વિવિધ વ્રત, ભક્તિ અને નિયમોને પકડી રાખીએ તો જીવનમાં સંતુલન રહે છે અને દુઃખો દૂર થાય છે. હિંડોળા ઉત્સવ માઇનસ જીવનના ઉતાર ચઢાવનો પ્રતિબિંબ. હિંડોળામાં જેમ દોરી પકડી રાખવી પડે છે, તેમ જીવનમાં પણ સંયમ અને સાવધાની રાખવી જરૂરી છે, નહીંતર ક્યારે પડાઈ જઈએ તેની ખબર પણ ન પડે. જીવનમાં પણ હિંડોળાની જેમ સુખ દુઃખ આવે છે, દિવસો બદલાતા રહે છે, ઉથલપાથલ ચાલતી રહે છે, પરંતુ એ બધામાં આપણે સમતા અને શાંતિ રાખીને ભગવાનને હૈયામાં ધારીને જીવવું જોઈએ. માઇનસ એ જ હિંડોળા ઉત્સવ આપણને શીખવે છે. આ જીવન પણ હિંડોળાની જેમ છે, માઇનસ સતત ઊંચા નીચા આવે છે. આપણે ભગવાનના ભક્તિભાવમાં લીન થઈને શ્રદ્ધા અને સમર્પણથી આ ભવસાગર પાર કરવો છે. હિંડોળા એટલે માત્ર ભગવાનને ઝુલાવવાનો ઉત્સવ નથી, પણ એ જીવન જીવવાની એક ભક્તિમય પદ્ધતિ છે. ચાતુર્માસ દરમિયાન, ખાસ કરીને દેવશયની એકાદશી પછી ભગવાન પોતાના ભક્તોને નજીક બોલાવે છે. હિંડોળાના સમયગાળામાં ભક્તો તન મન ધનથી ભગવાનની સેવા કરે છે. ભગવાન શ્રીકૃષ્ણના હિંડોળામાં બિરાજમાન થવાની કલ્પના કરતા ભક્તો આનંદિત થઈ જાય છે. સંતો અને સાધુઓ ભક્તિપૂર્વક પદો ગાય છે, મૃદંગ, ઝાંઝ અને ઢોલક વગાડે છે. સંધ્યાની આરતીનો ઘંટનાદ જીવમાં શાંતિ પ્રસરે છે.
વર્ષાના આનંદદાયી માહોલમાં જ્યારે પ્રકૃતિ હરીભરી બની જાય છે, ત્યારે મન પણ હરિભક્તિમાં લીન થઈ જાય છે. અયોધ્યા, વૃંદાવન અને ગુજરાતના વૈષ્ણવ મંદિરોમાં હિંડોળા ઉત્સવ ભવ્ય રીતે ઉજવાય છે. ભગવાન શ્રીકૃષ્ણની ગોપી સાથેની રાસલીલાનું સ્મરણ થાય છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં પણ ભગવાન શ્રીહરિને ભક્તો ભાવપૂર્વક હિંડોળે ઝુલાવે છે અને તેઓ પ્રસન્ન થઈ ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે. હિંડોળા ઉત્સવનો અર્થ માઇનસ સમર્પણ અને ભક્તિ. ભક્તો હિંડોળાને રંગબેરંગી પદાર્થોથી શણગારે છે. માઇનસ ચાંદીના, સોનાના, ફૂલોના હિંડોળા બનાવીને ભગવાનને બિરાજમાન કરે છે. જેને જેમ શક્તિ અને શ્રદ્ધા હોય એ પ્રમાણે હિંડોળાની શોભા વધારવામાં આવે છે. જગન્નાથજીના મંદિરોમાં, શ્રીનાથજી ધામમાં પણ હિંડોળા ઉત્સવ ખૂબ ધામધૂમથી ઉજવાય છે. ભક્તો કીર્તન કરે છે. સુંદર લીલા મનહર રનારી, સુંદર યમુના રંગે રમનારી વાગી, સુંદર વાંસળી તારી, શ્યામ સુંદર ગોવર્ધન ધારી. આવા પદો દ્વારા ભગવાન શ્રી કૃષ્ણને રીઝવવામાં આવે છે. રાધારાણી, શ્રી યમુનાજી અને યમુનાષ્ટકના પઠનથી ભક્તિનો ઊંડો અનુભવ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણની લીલાઓનું સ્મરણ થાય છે. હિંડોળા પછી આવે છે જન્માષ્ટમી, માઇનસ ભગવાનના અવતરણનો પાવન દિવસ. આ રીતે આખું ચાતુર્માસ ભગવાન શ્રીહરિને સમર્પિત છે. ભક્તિ, ઉપવાસ, કથા, સેવાથી ભરેલું. હિંડોળા ઉત્સવ એ આપણા હૃદયને ભગવાન તરફ વાળવાનું સાધન છે. ભગવાન નારાયણની તથા મહાદેવની ભક્તિ દ્વારા ભક્તો પોતાનું કલ્યાણ કરી શકે છે અને પ્રભુના વધુ નજીક જઈ શકે છે. ચાતુર્માસનું આ મહાત્મ્ય પણ એ જ સૂચવે છે, માઇનસ ભક્તિ દ્વારા આત્માનું શુદ્ધિકરણ અને પ્રભુ સાથેનું એકાત્મ્ય. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. ચાલો આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ. હે પ્રભુ, જેમ તમે રાધારાણી સાથે હિંડોળામાં બિરાજમાન થઈને ભક્તોના મનને હરી લો છો અને તેમના દુઃખો દૂર કરો છો, તેમજ અમારી હૃદયમાં પણ વાસ કરો અને અમને આ ભવસાગર પાર ઉતારવો. હે નાથ, અમે તમારું આશ્રય લીધું છે. ભગવાન શ્રીકૃષ્ણની ભક્તિ કરીને ભક્તો મનોવાંછિત ફળ પ્રાપ્ત કરી શકે છે. આ હિંડોળા ઉત્સવ એ વૈષ્ણવો માટે એક પવિત્ર અને શુભ અવસર છે. બોલો શ્રીકૃષ્ણ કનૈયાલાલ કી જય. મિત્રો, વિડિયો સાંભળવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય શ્રીકૃષ્ણ. Radhe Radhe.